અમદાવાદમાં એસપી રિંગ રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં બોપલ આવતી દારૂ ભરેલી ફોર્ચ્યુનરે રાજપથ રંગોલી રોડથી ટર્ન મારતી Thar સાથે અથડાઈ, જેમાં ત્રણના કમકમાટી ભર્યા મોત થયા છે અને એકને ગંભીર ઈજાઓ થઈ છે. તો અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે અને આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા, જેને સારવાર માટે એક જે વ્યક્તિ છે જે ઈજાગ્રસ્ત છે, જેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દારૂ ભરેલી ગાડી બીજી ગાડી સાથે અથડાઈ, જેમાં દારૂ ભરેલી ગાડીમાં બેઠેલા એક વ્યક્તિ અને સામેવાળી ગાડીમાં બે વ્યક્તિઓના મોત થયા છે. અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થયા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ છે, જેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર જે છે તે Thar સાથે ખૂબ જ ભયાનક રીતે અથડાઈ હતી, જેમાં દારૂ ભરેલી ગાડી ફોર્ચ્યુનર જે છે તેમાં બેઠેલા એક વ્યક્તિ અને સામે જે ગાડી હતી Thar car, તેમાં બે વ્યક્તિના મોત થયા છે. ટ્રાફિક પોલીસ અત્યારે સ્થળ ઉપર પહોંચી છે. તો અમદાવાદના વકીલ સાહેબ બ્રિજથી રાજપથ ક્લબ તરફ વળતા રોડ પાસે આજે વહેલી સવારે 5 વાગે બુટલેગરની કારના કારણે ત્રણ લોકોના મોત થયા છે. બુટલેગરની ફોર્ચ્યુનર કારમાં દારૂ ભર્યો હતો, જે વૈષ્ણોદેવીથી બોપલ તરફ જઈ રહી હતી, ત્યારે રાજપથ ક્લબના વળાંક બાજુ એક થારે યુટર્ન મારતા તે જોરથી ટકરાઈ હતી અને કાર અકસ્માતના સ્થળથી 150 ફૂટ દૂર ફેંકાઈ હતી, જેમાં Tharમાં બેઠેલા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ફોર્ચ્યુનર કાર ઢસડાઈને 300 મીટર સુધી દૂર ફેંકાઈ, જેમાં દારૂ ભર્યો હતો તેમાં પણ બેઠેલા એક વ્યક્તિનું મોત થયું છે. આ અકસ્માતનો સમય હાઈવે પરથી પસાર થઈ રહેલી એક ટ્રક બેલેન્સ ગુમાવી દેતા નીચે ખાડામાં ઉતરી ગઈ હતી. હાલ ટ્રાફિક પોલીસ અને અન્ય પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઈજાગ્રસ્તને સારવાર માટે સોલા સિવિલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે ઉચ્ચ અધિકારીઓ હાલ બનાવ સ્થળે પહોંચ્યા છે અને આ સમગ્ર ઘટના સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં બની છે તેવી વિગતો છે. બંને કારનો અકસ્માત એટલો ગંભીર હતો કે એક મૃતદેહને બહાર કાઢવા માટે અમદાવાદ ફાયર બ્રિગેડની મદદ લેવી પડી. ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી અને ફોર્ચ્યુનરના કારમાં રહેલા એક વ્યક્તિના મૃતદેહને કારનું પતરું કાપી અને બહાર કાઢવામાં આવ્યો હતો. બંને કારના કુચ્ચે કુચ્ચા થઈ ગયા હતા. ફોર્ચ્યુનર કાર ટક્કર મારી અને ઉછળી પડી હતી.
ત્યારે આ ઘટના વિશે પોલીસનું કહેવું છે કે આ ઘટનામાં હજુ ફોર્ચ્યુનર કારમાં કેટલા લોકો બેઠ્યા હતા, કેટલા લોકો ઘાયલ થયા છે અને સારવાર અર્થે હોસ્પિટલ દોડી ગયા છે તેમને ખબર નથી. આગળની તપાસ હાથ ધરવામાં આવશે. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.